સુરત શહેરનો ઇતિહાસ ખૂબ જ વૈભવી રહ્યો છે. મોગલ કાળની અનેક ચીજવસ્તુઓ આજે પણ સુરતના ઐતિહાસિક કિલ્લામાં જોવા મળે છે. મેટ્રો લાઇનના ખોદકામ દરમિયાન આજે ચોક બજારથી કોર્પોરેશન તરફ જતા વચ્ચે આવતા પેટ્રોલ પંપ પાસેથી ઐતિહાસિક ટોપ મળી આવી છે. ચોક બજાર વિસ્તારની અંદર અનેક એવી ઐતિહાસિક ચીજવસ્તુઓ સમયાંતરે મળી રહી છે. ખાસ કરીને કિલ્લાને રિનોવેશન કરવા માટે જે કામગીરી કરવામાં આવી હતી તે સમય પણ અનેક ઐતિહાસિક વસ્તુઓ ખોદકામ દરમિયાન મળી આવી હતી. ચોક બજાર વિસ્તારમાં જ મેટ્રો લાઇનની કામગીરી હાલ ચાલી રહી છે, તેના કારણે અલગ અલગ જગ્યાઓ પર ખોદકામ કરવામાં આવી રહ્યું છે. ચોક બજારથી પેટ્રોલ પંપ પાસે ખોદકામ દરમિયાન ત્રણ તોપ મળી આવી છે. આ બાબતની જાણ થતાં ત્રણેય તોપોને હાલ કિલ્લામાં લઈ જવામાં આવી છે. મેયર હેમાલીબેન બોઘાવાલે જણાવ્યું હતું કે મેટ્રો લાઇનમાં ખોદકામ દરમિયાન નીચેથી ત્રણ ઐતિહાસિક ટોપ મળી આવી હોવાની માહિતી મળતા જ હું પોતે સ્થળ પર નિરીક્ષણ કરવા માટે પહોંચી હતી. આ બાબતે હેરિટેજ વિભાગ અને ટીમને પણ જાણ કરી દેવામાં આવી છે. આજે ત્રણ તોપ મળી છે, તેની ઇતિહાસ જાણી માહિતી એકત્રિત કરવાની સૂચના આપી દેવામાં આવી છે.
નમસ્કાર. સુરત મહાનગરપાલિકા ચોક બજાર ખાતે મેટ્રોની ટ્રેનની કામગીરી ખૂબ જ પૂર ઝડપે ચાલી રહી છે, ત્યારે બે દિવસ પહેલાં લગભગ સાંજે ચારથી પાંચના અરસામાં ખોદકામ કરતા એક મીટરની ઊંડાઈએ ત્રણ જેટલી ટોપો ત્યાંથી મળી આવી છે. ગઈકાલે સાંજે આ ટોપની માહિતી મળતા જ ત્યાં ઘટના સ્થળે જઈને ટોપોનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે અને હેરિટેજ સેલ દ્વારા આ ટોપો એમને સોંપવા માટેની વિધિવત પ્રક્રિયા ચાલુ કરી દેવામાં આવી છે. લગભગ બે ટોપ છે તો તેની લંબાઈ બે બેથી બે ટોપ છે એની લંબાઈ પાંચ ફૂટ જેટલી હશે અને બીજી એક ટોપ છે એની લંબાઈ અંદાજે સાડા છ ફૂટ જેટલી અત્યારે માનવામાં આવી રહી છે. ત્યારબાદ આ ટોપોને હેરિટેજ દ્વારા કદાચ જો કિલ્લામાં મૂકવામાં આવશે અથવા તો કલેક્ટર ડિપાર્ટમેન્ટ દ્વારા કલેક્ટર જે રીતે સૂચના આપશે એ પ્રમાણે આ ટોપોની વ્યવસ્થા કરવામાં આવશે. અને આમ પણ સુરત એક ઐતિહાસિક ચોક બજાર વિસ્તાર વિસ્તાર છે કે ત્યાં કિલ્લાની આજુબાજુ ઘણા બધા ઐતિહાસિક સ્મારકો, સ્થળો આવેલા છે. એટલે હવે પછી પણ ભવિષ્યમાં આવી કોઈક જો ખોદકામ દરમિયાન આવી કોઈ ઐતિહાસિક વસ્તુઓ મળે તો ચોક્કસપણે સુરત શહેર એનો સંગ્રહ કરશે.
જો બજાર વિસ્તારમાં સમયાંતરે આ પ્રકારની ઐતિહાસિક વસ્તુઓ મળતી રહે છે, જે સુરતના ભવ્ય ઇતિહાસ છતો કરે છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.